ધોમધખતા ઉનાળાના તાપ અને કાળઝાળ ગરમીમાં પાણી વિના માણસ જેવા માણસ પણ ફાંફે ચડે છે, ત્યારે અબોલ પક્ષીઓની શી વિષાદ. ઉનાળાની ગરમીમાં પાણીના માત્ર બે ચાર ટીપા માટે વલખા મારતા અનેક નિર્દોષ પક્ષીઓ ટળવળીને મોતને ભેટે છે, ત્યારે નિર્દોષ અબોલ જીવની તરસ છીપાવવા અને પક્ષીઓનું અસ્તિત્વ જળવાઈ રહે તે માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ ડીસાની જીવદયા પ્રેમીઓ દ્વારા પાણી પીવાના કુંડા અને ચકલીઘરનું વિતરણ કરાયું. છેલ્લા ઘણા વર્ષોથી ડીસા અને આસપાસના વિસ્તારોમાં પર્યાવરણનું સંરક્ષણ અને સંવર્ધન થાય તે માટે અનેક સામાજિક સંસ્થાઓ અવિરતપણે કાર્યરત છે, ત્યારે આજે જલારામ મંદિર આગળ માનવ સેવા સંગઠન તેમજ સાંઈબાબા મંદિર આગળ ક્લોઝ યુવા સંગઠન દ્વારા પાણીના કુંડા, ચકલી ઘર અને મિની ચબૂતરાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ ભગીરથ કાર્યમાં ડીસા અને તેની આસપાસના વિસ્તારોના નગરજનો પણ સહયોગ આપી રહ્યા છે. દર વર્ષ પોતાના ઘર આંગણે અબોલ પક્ષીઓ અને અન્ય જીવો માટે પાણી અને ચણનું કુંડું મૂકીને જીવદયાનું ઉમદા કાર્ય કરી રહ્યા છે. આ વખતે પણ જલારામ મંદિર આગળ માનવ સેવા સંગઠન દ્વારા ત્રણ હજાર જેટલા પાણીના કુંડા, ત્રણ હજાર ચકલી ઘર અને એકસો વીસ જેટલા મિની ચબૂતરાનું વિતરણ કરાયું, જ્યારે પાટણ હાઈવે ઉપર પણ હજારો ચકલી ઘર અને કુંડાઓનું વિતરણ કરાયું. આ સિવાય સાંઈબાબા મંદિર આગળ પણ અનેક પક્ષી ઘર અને કુંડાઓનું વિતરણ થતા એક જ દિવસમાં પંદર હજારથી વધુ પક્ષી ઘર અને કુંડાઓનું વિતરણ કરાયું. સામાજિક સંસ્થાના આગેવાનો અને જીવદયા પ્રેમીઓએ લોકોને પાણીના કુંડા અને પક્ષીઘર આપવાની સાથે સાથે એક એક બૂંદ પાણીની બચત કરવા માટે પણ લોકોને અપીલ કરી છે.
હું પરેશ ત્રિવેદી. આટલી આ ઉનાળાની હજી સ્ટાર્ટ ચાલુ જ થયો છે, એમાં આટલી બધી ગરમી પડે છે. અહીંયા પબ્લિક પણ રોડ ઉપર અત્યારે દેખાતી નથી અને એવી કાળઝાળ ગરમી પડવા માંડી છે. લોકોની ચામડીઓ બાળ નાખે છે, એટેક જેવા પ્રોબ્લેમ બી વધી જશે અને બહુ બધું પબ્લિકને અત્યારે આ ગરમીમાં ક્યાંય કોઈ વસ્તુ ઉપર ધ્યાન કેન્દ્રિત થતું નથી. ખાલી એક જ છાંયડો અને કે ઠંડક મળે છે ત્યાં આગળ જઈને બેસી જવું એવું એવો વિચારો થાય છે. આવી કાળઝાળ ગરમી અત્યારથી શરૂ થઈ છે તો આગળ જતાં હજી ગરમીનો સમય બહુ છે. ત્રણ મહિનાનો ટાઈમ છે, ત્યાં સુધીમાં કેટલી ગરમી વધશે.
ઓકે.
અચ્છા, બહુ ગરમી પડે છે. આ ગરમીની અંદર ઠંડા પીણાની જોઈએ એવી વ્યવસ્થા બી નથી.
કે
સારી ક્વોલિટીના ઠંડા પીણા મળતા નથી અને આઈસ્ક્રીમ મળે છે પણ એ બી જોઈએ એવી ક્વોલિટીનું નહીં.
શું નામ આપનું?
મારું નામ સુરેશભાઈ પડિયાર.
ઓકે. કેવી ગરમી છે અત્યારે?
ગરમી બહુ જ ગરમી છે આજે, લગભગ બેતાળીસ સેલ્સિયસ જેવી ગરમી છે.
ઓકે. એ બરાબર. શું કહેવા માગશો આપ?
બસ, ગરમીની અંદર લોકોએ બહાર ન નીકળવું જોઈએ અને ઘરે જ રહેવું જોઈએ અને પાણી પીવું જોઈએ વધારે પ્રમાણમાં.